જાણે પ્રભુનો મળ્યો સહેવાસ, જાણે પ્રભુનો મળ્યો સહેવાસ, ગુરુવર એવા મળ્યા, ગુરુવર એવા મળ્યા. જાણે પ્રભુનો મળ્યો સહેવાસ, જાણે પ્રભુનો મળ્યો સહેવાસ, ગુરુવર.
અને દર્શન વિશુદ્ધ બને એનું ચારિત્ર વિશુદ્ધ બન્યા વિના રહેતું નથી. અને ચારિત્રની અંદર તપનો સમાવેશ, તપનો સમાવેશ કોની અંદર થાય? ચારિત્રની અંદર થાય. તપને અલગ લેવું હોય તો લ્યો, નહીતર શાસ્ત્રની અંદર જેટલું ચારિત્ર મજબૂત અને વિશુદ્ધ બને એ આત્મા હંમેશા નિત્ય તપસ્વી છે. તપ શું છે? આ તો બધી બાહ્ય ક્રિયા છે. તપ જે કરી રહ્યા છીએ એ બાહ્ય ક્રિયા છે. સાચું તપ તો એને કહેવાય કે મન અને ઇન્દ્રિયો પોતાના વશમાં રહેવી જોઈએ, આપણા કંટ્રોલમાં રહેવી જોઈએ. પણ મને નથી રહેતું આપણા કંટ્રોલમાં, એટલે ઇન્દ્રિયો બધી બેફામ બની જાય છે. કોઈને કોઈ નિમિત્ત મળ્યું નથી અને આપણે ભર્યા નથી. એટલે આ ચારિત્રની અને જ્ઞાન દર્શનની શું હોય છે? ન્યૂનતા હોય છે, એ કાયરતા આવી જાય છે, એટલે ચારિત્ર નબળું પડે છે. અને ચારિત્ર નબળું પડે એટલે જ્ઞાન અને દર્શનની અંદર છેદ પડે છે. જ્ઞાન અને દર્શનની અંદર આવ આવી જાય છે પાપોને આવવાની. એટલે તો તમારા અને મારા જ્ઞાન બધા અવરાયેલા છે અને સિદ્ધના એ જ્ઞાન ઉજાગર બની ગયા છે. બાકી જ્ઞાનથી સિદ્ધ અને આપણામાં કોઈ જ અંતર નથી. જ્ઞાન દર્શન અને ચારિત્રથી આપણો આત્મા અને એનો આત્મા સમાન છે, પણ એનો ઉજાગર બની ગયો છે. આવરણો એને તોડી નાખ્યા છે અને આપણે હજી આવરણથી બંધાયેલા છીએ. આખે કર્મની અંદર પહેલો જ્ઞાનાવરણીય અને બીજો દર્શનાવરણીય ઘાતી કર્મ, મૂળ ગુણને ઘાત કરનારા આ કર્મો એ આપણને સંસારમાં ભમાડ્યા કરે છે. ખેતસી શેઠનો આગ્રહ અને બત્રીસ કલમો કોણે કાઢી હતી? આ અજરામરે. દીક્ષા કર્યા એને છ વર્ષ થયા ત્યાં તો દસ આગમ એને કંઠસ્થ કરી લીધા. બીજા આગમ વાંચવા હતા પણ સંસ્કૃત કાચું હતું. એટલે હીરાજી સ્વામી અને કાનજી સ્વામીને કહે છે, ગુરુદેવ હવે અહીંયા ક્યાંય સંસ્કૃત નથી, આ આગમ વાંચું છું તો એ સંસ્કૃત પરફેક્ટ નથી, એટલે મને કોઈ એના અર્થ નથી સમજાતા. આપને જો ઈચ્છા અને આજ્ઞા હોય તો આગળ ભણવા જઈએ. ત્યારે સુરત મોખરે હતો.
સુરત પહેલેથી ભણવામાં અને પંડિતોનો એ નગર કહેવાય. આજ પણ એટલા જ પંડિતો સુરતની અંદર છે અને અત્યારે હજાર દોઢ હજાર સાધુ સાધ્વીઓ સુરતની અંદર છે. અજરામરના વખતમાં એટલી બધી સુરતની જાવ જલાલી હતી, આપણા બધા ગામડાઓની અંદર કોઈ વ્યવસ્થા ન હતી. ત્યારની વાત ક્યાં કરીએ, ભાવચંદ્રજી મહારાજ બાર વર્ષ સુધી જ્યારે પંડિત પાસે ભણ્યા, ચાલીસ રૂપિયા પગાર હતો, એ ભચાઉથી એ ન મળ્યો, લાકડિયાથી એ ન મળ્યો, ખેડૂત દ્વારા આપ્યો. લ્યો, અત્યારે જગદીશભાઈ મહેતા છે ને, એના દાદા, એનો પરિવાર કે મહારાજ સાહેબ તમે શા માટે અટકો છો કે ચાલીસ રૂપિયા પગાર છે? ચાલીસ રૂપિયા ક્યાંથી સંઘોમાંથી અપાવવા? આ ચાલીસ રૂપિયા પગાર એ ભાવચંદ્રજી મહારાજના ત્યારે એ પંડિત લેતા હતા. અને અત્યારે અમારે ભણવું હોય તો તમે હજારો નહીં લાખો રૂપિયા ખર્ચવા તૈયાર છો. આ સમયની અંદર આ ગચ્છાધિપતિ ભણ્યા છે, બાર વર્ષ મૌન રહ્યા છે, ક્યાંય સમાજમાં આવ્યા નથી. અને આજે એક એવો પંડિત ન મળે કે ભાવચંદ્રજી મહારાજને કોઈ વસ્તુની અંદર શંકા કરી શકે કે પૂછી શકે. એવા હતા સત્તાવધાની. આ એક લીંબડી અજરામર સંપ્રદાય એવો છે કે સત્તાવધાની મહારાજથી આ બધી પ્રણાલિકા ચાલતી આવે છે. અજરામરજી સ્વામીથી આ પ્રણાલિકાઓ ચાલે છે કે પહેલો સંસ્કૃતનો અભ્યાસ કરાવો. સંસ્કૃતનો અભ્યાસ નહીં હોય તો આગમ વાંચશે ક્યાંથી, ખબર પડશે ક્યાંથી? આ ભક્તામર તમે રોજ ગડગડાવી જાઓ, ખબર શું પડે કયો શ્લોક શું કહેવા માંગે છે? આ સંસ્કૃત છે, પ્રાકૃત છે, અર્ધમાગધી છે, એ ન સમજે ત્યાં સુધી આગમમાં ક્યાંય ગમ પડે નહીં. આ અજરામરજી સ્વામી એવી એની જિજ્ઞાસા દર્શાવી. ગુરુ બંને પાત્રને ઓળખતા હતા. કઠિન ત્યારના વિહાર, આ કોઈ રસ્તા કે સણકો ન હતી, બધાએ કેડી માર્ગે જવાનો અને એ લોકો નીકળી પડ્યા. ગોંડલમાં છ વર્ષની અંદર દસ સૂત્ર, સો થોકડા, એટલા કેટલાય ચંપુ વ્યાકરણ આપણને નામ ના આવડે એટલા સંસ્કૃત છંદ અલંકાર એમણે કરી લીધા હતા. કારણ કે પાણીની જેમ પીતા જતા હતા. એટલી નિર્મળ બુદ્ધિ, એટલી તેજસ્વી, એટલી તીક્ષ્ણ અને ધારદાર કે કોઈ કહે ને તો એ તરત ડટ્ટામાં ફીટ થઈ જાય. અને અહીંયા સો વાર કહીએ ને તો એ આપણને યાદ નથી રહેતું. એવા એ જતા હતા અને સુરત ભરૂચ આ મોટી નર્મદા નદી અને ભીચણ સુધી જ્યારે રેતીમાં પગ જતા હતા, બાર અજરામર થાકી અને લાલ ગુમ થઈ ગયા. સામે કિનારે ગુરુએ જોઈ અને વિશ્રામ કર્યો. ત્રણે ત્રણ મહાત્માઓ બેઠા છે. એ જ ટાઈમે ખડતર ગચ્છના પંડિત ગુલાબચંદ્રજી એ પાલખીની અંદર જઈ રહ્યા છે. ત્યાં લક્ષણયુક્ત નાનકડા પગલા જોયા અને એનું મન આકર્ષાયું.
જુઓ, એ લોકોના ગુણોથી જ વ્યક્તિઓ આકર્ષાય છે. ક્યાંય જાહેરાત કરવાની જરૂર જ ન પડે. આ ગુણથી ગુણ આપણી આકૃતિ જ એ ગુણોની ચારી ખાય. આ પગલા જોતાની સાથે એવા આકર્ષાયા, ત્યાં શિબિકા ઊભી રાખી પગલા જોયા, નિહાળ્યા. તાજા પગલા છે, કોઈ મહાપુરુષના પગલા છે. બસ પાલખીવાળાને કહે છે, આ પગલે પગલે તમારે શિબિકા ચલાવવાની છે, આ પગલે પગલે જવાનું છે. અડધો પોણો કિલોમીટર આ તાપી નદી ચાલ્યા હશે, ત્યાં સામે જ છાંયડે ત્રણેય ગુરુ ભગવંતો વિશ્રામ કરી રહ્યા છે. જતાની સાથે દૂર પાલખી ઊભી રાખી અને અકળતા તો એટલી બધી હતી કે સ્થાનકવાસી સમાજને માનતા જ નહોતા. સ્થાનકવાસી સમાજ એટલે સર્પને ઝેર પીવડાવવા, દૂધ પીવડાવવું એટલે સર્પને દૂધ પીવડાવવું એટલે ઝેરમાં પરિણમે. આમને જ્ઞાન આપવું એ આપણા વશની નથી. અને એ ટાઈમે ખરતર ગચ્છનો જોર હતો. આ ગુલાબચંદજી પંડિત એ ખરતર ગચ્છના સમાજ સાથે બંધાયેલા હતા અને એવા આકર્ષાયા કે અત્યાર સુધી મારા હૃદયને આનંદ આપે, મારી વિદ્યાઓનો જે સંભાળનારો હોય. આ પેલા પગ જોયા છે, હજી એને તો જોયા નથી. આ મારી આખા મારા જીવનને, મારા હૃદયને ચોરી લીધો છે. આજ મને યોગ્ય પાત્ર મળ્યો છે. જતાની સાથે હાથ નથી જોડતા. હીરાજી સ્વામી સાથે વાત થાય છે, કાનજી સ્વામી સાથે વાત થાય છે. બાલ અજરામર શાંત બેઠા છે, પણ એની પ્રકૃતિ જોઈ અને પંડિતને એટલો બધો આનંદ આવે છે કે આપને ક્યાં જવાનું છે, કયા આશયથી નીકળ્યા છો? હીરાજી સ્વામી તો જેવી વાત હતી એવી કહી દીધી કે બાલ મુનિને ભણવાની જિજ્ઞાસા છે, સંસ્કૃત અને પ્રાકૃત, એ ભણાવવા માટે અમે સુરત જઈ રહ્યા છીએ. અચ્છા, સુરત જઈ રહ્યા છો? હું પોતે સુરતનો છું, યતિ ગુલાબચંદજી મારું નામ છે. હવે તમે સુરત પહોંચો એટલે સંદેશો આપજો, આ બાલ મુનિ માટે કોઈ પંડિત ગોતવાની જરૂર નથી, કોઈને શોધવાની જરૂર નથી. તમે આવો એટલે ખાલી મને સંદેશો મોકલજો, હું એ બાલ મુનિને ભણાવીશ. અને બાલ મુનિને ભણાવ્યા અને આખા સમાજમાં ઊભો થયો. ત્યારે યતિવરે બોલ્યા કે કાંઈ વાંધો નહીં, તમારું ગચ્છ, તમારું સમાજ હું આજથી છોડું છું. મારા હૃદયને ચોરનાર, મારા હૃદયના મારા ચિત્તને આનંદ આપનાર, મારા જ્ઞાનનું જે બરાબર પાલન કરી શકે અને પચાવનાર એ વ્યક્તિ હોય તો એક જ છે. તમને કયો તો તમારા સમાજમાંથી હું નીકળવા તૈયાર છું, પણ આ વ્યક્તિને ભણાવવાની જવાબદારી મારી છે. આખા સમાજથી વિરુદ્ધ થઈ છ વર્ષ સુધી કલપતા ચાતુર્માસ કરી અજરામરજી સ્વામીને ભણાવ્યા ભણાવ્યા, એવા તેજસ્વી તૈયાર કર્યા અને પોતાની પાસે કેટલી બધી જે જે સમજ હતી એ સ્વામી ગુલાબચંદજીને આપતા હતા. હવે અહીંયાથી જ્યારે નીકળ્યા ત્યાર પછી હજી અજરામરજી સ્વામી કે મારે બત્રીસે આગમ કોઈ ગુરુગમ દ્વારા કંઠસ્થ કરવા છે, એટલે હવે એના માટે કોને બોલાવવા? ત્યારે દોલતરામજી કુંદીકોટથી ખાસ બોલાવવામાં આવ્યા. એવા એ તેજસ્વી છત્રીસ વર્ષની ઉંમરે આચાર્ય પદે આવ્યા ત્યારે સમાજમાં આવ્યા. ત્યાં સુધી જ્ઞાન ભણવાની અંદર હતા, બધું ભણી લીધું, ચારે બાજુનું આડું અવળું સ્યાદવાદ મંજરી જેવા ન્યાય જેવા વિષય કે હવે કોઈ પણ આવે તો આપણે ક્યાંય વાંધો આવે નહીં એવું ભણતર ભણી અને પછી જ્યારે આગમની વાંચણી ગુરુગમથી કરવી હતી ત્યારે દોલતરામ એ ઘાસીલાલજી મહારાજની જેમ પુષ્કર મુનિ અને મધુકર મુનિની જેમ આગમ જ્ઞાતા હતા. ખૂબ આગમનું જ્ઞાન અને પીરસવાની શૈલી એવી કે તમારા મગજમાં તરત ને તરત બેસી જાય. એમને ખાસ લીંબડી સંઘના ખેતસી શેઠ દ્વારા બોલાવવામાં આવ્યા. કાશીદ મોકલ્યો છે. વ્યવસ્થિત અમદાવાદ સુધી શ્રાવકો સામે લેવા ગયા. અમદાવાદથી લીંબડી સુધી શ્રાવકો સાથે રહ્યા. આટલું માન એ લીંબડીની અંદર, આ ઝાલાવાડની અંદર અજરામરજી સ્વામીનો હતો. ચાર વર્ષ સુધી દોલતરામજીએ ભણાવ્યા અને ત્યાર પછી લીંબડીના ભંડારા આખા ખુલ્લા કરી દીધા. જેવી આમન્યાઓ હતી એ બધી દોલતરામજીને આપે છે કે તમે જો અમને આટલું બધું ભણાવ્યું તો આ જ્ઞાનમાંથી અમને કાંઈક લ્યો, અમારું કાંઈક ગ્રહણ કરો ગુરુ દક્ષિણા તરીકે. અને છેક મૂલચંદજી સ્વામીથી, ધર્મદાસજી સ્વામીથી એટલા બધા ચમત્કારી ગ્રંથો આ લીંબડીની અંદર હતા. છૂટ મૂકી દીધા, અમારે તમારા ગુરુ દક્ષિણા અને ઋણમાંથી મુક્ત થવું છે. આવી ઉદારતા હતી. ત્યાર પછી સમાજના કર્તવ્યની અંદર આવ્યા. ખૂબ કર્તવ્ય સમાજના નિભાવ્યા. એની અંદર ખૂબ ચડાવ ઉતાર ચડાવ ઉતાર આવ્યા. પહેલી જ બત્રીસ કલમ થઈ ત્યારે સાત સંપ્રદાય છૂટા થયા. ત્યારથી સંપ્રદાય થયો. જે લીંબડીમાં રહ્યા એ લીંબડી સંપ્રદાય થયો, સાયલા ગયા એ સાયલા સંપ્રદાય થયો, બોટાદ ગયા એ બોટાદ સંપ્રદાય થયો, ગોંડલ ગયા એ ગોંડલ સંપ્રદાય થયો. આ સાત સાધુઓ નીકળ્યા, બધા વડીલ હતા. અજરામર તો સાત વર્ષની દીક્ષા કર્યા વાળા હતા. હવે આપણે નાના થઈ અને બધા વડીલોને જો ઉપદેશ દેવા જઈએ તો ક્યારેક છદમસ્ત આત્માનું સ્વમાન ખવાય ને. બધા સામે છદમસ્ત કે સાત વર્ષનો દીક્ષા કર્યા વાળો, એને શું અનુભવ હોય, એને બીજું શું જ્ઞાન હોય કે આપણે એના નીચે રહેવાનો, એની આજ્ઞા પાડવાની. ચલો સંપ્રદાય અલગ.
ત્યારે થયા સાત સંપ્રદાય અને સાત સાધુ ખાલી અજરામરજી સ્વામી સાથે રહ્યા. બધા અલગ અલગ જઈ અને અલગ અલગ સંપ્રદાય સ્થાપ્યા. આનું કારણ કોઈએ જુદું નહીં કાઢવાનું. ચાર દીકરા તમારા હોય તો જુદા થાય કે ન થાય? અરે એક દીકરો હોય તો એકલા મા બાપને મૂકીને હાલ્યા જાય છે. અત્યારે ક્યાં કહેવાનું હોય? પણ આ પંચમ કાળ છે, આ બધું આગે સે ચલી આતી હૈ. જ્યારે ભગવાન મહાવીર હતા ત્યારે ગોશાલા નતો પાક્યો. એક બાજુ ગૌતમ અને બીજી બાજુ ગોશાલક, એક બાજુ ભરત અને બીજી બાજુ બાહુબલી. કેટલી અકળતા, કેટલી અકળતા કે ચક્રવર્તીને પણ મહાત કરું એવી શક્તિ મને મળી છે. એટલે એ છે કે ઋષભદેવથી ચાલ્યું આવે છે. ઋષભદેવ જ્યારે શુદ્ધ ધર્મની સ્થાપના કરીને જૈન ધર્મની સ્થાપના કરી, સત્ય ધર્મની સ્થાપના કરી, ત્યારે ત્રણસો ને ત્રેસઠ પાખંડી ધર્મ નીકળ્યા છે. કેટલા નીકળ્યા? અગર જો એની સામે વિરોધી ધર્મ ન હોય તો તમારા ધર્મની કિંમત શું થાય? સજ્જનની કિંમત ક્યારે થાય કે સામે દુર્જન હોય અને ત્યારે તમે જ્યારે સ્વભાવમાં રહી શકો, ત્યારે તમે જે સહનશીલતા કેળવી શકો તો તમે સજ્જન છો. એ તો એક સંભળાવે તો હું ચાર સંભળાવવા તૈયાર છું. તો પછી સજ્જનની ક્યારેય પરીક્ષા ન થાય, સોનાની ક્યારેય પરીક્ષા ન થાય. એની સામે કથીર ન હોય તો, એની સામે પિત્તળ ન હોય તો સોના ને પિત્તળ બધા સરખા, ખોળ અને ગોળ સરખા થઈ જાય. ત્રણસો ત્રેસઠ પાખંડી ધર્મ ત્યારથી નીકળ્યા છે. એટલે અત્યારે કાંઈ નવું નથી, આપણે આપણા સ્વભાવમાં રહેવા જેવું છે. ધર્મ ત્રણેય કાળમાં સત્ય છે અને સત્ય રહેવાનું છે. આ જેટલા ચડાવ ઉતાર ચડાવ ઉતાર આવે છે આપણા બધા છદમસ્તના કારણે. આ ચડાવ ઉતાર શેના આવે છે? છદમસ્ત છે. એ કહેશે મારો પંથ સાચો, આ કહેશે મારો પંથ સાચો, આ કહેશે મારી માન્યતા સાચી. આ પાંચસો જયારે ગ્રંથો લખાણા ને, પાંચસો આચાર્ય હતા, બત્રીસ આગમ જયારે લખાણા ને, વલ્લભીપુરમાં જાઓ ને તો હજી એની અવશેષની આકૃતિઓ છે. ભદ્રે અહીંયા પાલીતાણા જતા વલ્લભીપુર દેવર્ધિગણી સમાશ્રમણ છેલ્લા થયા અને એ સમયની અંદર પોતાને જ્યારે એક ગાંગડો લઈ આવ્યા હતા સૂઠનો અને એ લેતા ભૂલાઈ ગયા, આજ્ઞા લેતા નીચે પડ્યો, ત્યારે એણે નક્કી કર્યું ત્યાં સુધી કોઈ ગ્રંથ બંધાણા નહોતા, લખાણા નહોતા, તાલપત્ર ઉપરથી ચાલતા હતા. અને એના પહેલા તો પ્રભવ સ્વામી સુધી તો હું અહીંયા બોલું ને તમારા ડટ્ટામાં ફીટ ક્યાંય પેન, પાના, તાલપત્ર કોઈ વસ્તુ જ નહોતી. એક જ્યારે પૂર્વી રહ્યા આ દેવર્ધિ ગણી ત્યારે ખબર પડી કે હવે આપણી યાદ શક્તિ ઘટી છે. જો એક પૂર્વનું જ્ઞાન છે અને મારી યાદ શક્તિ જો આટલી ઘટી ગઈ કે ગ્રસ્તીને સાંજે આ ભરાવી આવવાનો છે, દઈ આવવાનો છે, અને હું ભૂલી ગયો, પ્રતિક્રમણની આજ્ઞા લેવાઈ ગઈ. ત્યારથી એણે લિપિબદ્ધ આગમ કરવાની શરૂઆત દેવર્ધિ ગણી કરી ગયા છે.
પાંચસો આચાર્યને સાથે બેસાડ્યા, લખવાવાળા લૈયા પાંચસો બેસાડ્યા. હવે તમે કહો મારી માન્યતા સાચી, હું કહું મારી માન્યતા, આ કે મારી માન્યતા, તો પછી આગમ લખાય ક્યારે? ત્યારે ઠરાવ પાસ કરવામાં આવ્યો કે જે પણ શંકાની અંદર બહુમતી પસાર થાય એ આગમબદ્ધ કહેવાશે. હવે તમે પચીસ જણા એક જ વાતને પકડીને બેઠા ને અમે બે જણા એક વાતને પકડીએ તો એ ન ચાલે. પચીસ જણાને જો એક વાત સત્ય લાગે છે તો એ વાત આગમબદ્ધ થઈ કહેવાય. આ અજરામરજી સ્વામીની બત્રીસ કલમોની અંદર આજ વિવાદ આજ વિવાદ નડ્યો, પણ પછીથી તમામે તમામ સાધુઓ ગચ્છ અને સંપ્રદાય સ્થાપ્યા પછી કલમો તો બધાએ મંગાવી. બધાને ખબર પડી કે અજરામરના નિયમો કોઈ ખોટા નથી, એને જે ધારા ધોરણ બાંધ્યા છે એ કોઈ ખોટા નથી. તમને ખબર હશે, હિન્દુસ્તાન જ્યારે પાકિસ્તાનના ભેગ થયા અને એનું બંધારણ કરતા ત્રણ વર્ષ લાગ્યા. કેટલા વર્ષ લાગ્યા હતા? ત્રણ વર્ષ લાગ્યા ત્યારે બંધારણ થયું અને ત્યારે હિન્દુસ્તાન એ હિન્દુસ્તાન કહેવાનો હતો. એટલે આ બધાની અંદર વાદ વિવાદ તો આગે સે ચલી આતી હે. આવા એ પ્રભાવક આપણા પોણા દસ વાગી ગયા, એના પરચા તો કેટલાય છે, હવે ટાઈમ પૂરો કરીએ. આજે આજે એમના લગભગ બધા પરચાને આપણે જાણ્યા છે, કારણ કે હાજરા હજુર છે અને છેલ્લે જે બેઠા એના તો દાદા ઉપર આ પરચો આવ્યો છે. અત્યારે બિચારા ભલે એની યાદ શક્તિ ગઈ છે, પણ આ માડણ જુઠ્ઠા પરિવાર, આખો પરિવાર એવો છે અજરામરની અત્યારે પણ મેળ છે એટલી એના ઘરમાં તપશ્ચર્યાઓ થાય. અને આપણા તો ભચાઉ લાકડિયા મોટા મોટા ગામમાં એ તિથિના પારણા માટે પડાપડી થાય ને એટલે શું થતી હતી, લકી ડ્રો કરવામાં આવતા હતા, ચિઠ્ઠીઓ કાઢવામાં આવતી હતી. વર્ષોથી ચાર પાંચ જગ્યાએ મુંબઈમાં પહેલેથી ઓર્ડર આપી દે કે અજરામરની તિથિના પારણા અમને દેજો, જેટલો ખર્ચ આવે એટલો, કોઈ નખરો ક્યારે નથી કરતા. પણ ક્યાંય ના આવે ને તો ઘરના જેટલા મેમ્બર હોય એટલાની ચિઠ્ઠીઓ રાખે, બધાના નામની ચિઠ્ઠીઓ રાખે કે પારણા તો અમે જ કરાવશું. આ બેન જ્યારે સારા હતા ને એને જે બોલાવ્યો છે, એક કે એક કાનજી માડણની દીકરીઓ બધાની એટલી જ ભક્તિ, એવા જ ભાવ અને એના દીકરાઓના એવા ભાવ, એક બાજુ રામ અને એક બાજુ ગામ ગોચરીને માટે છેક દાદાના સંસ્કાર છે. અને એમના ત્યાં હજી પણ અજરામરજીનો ચમત્કાર એટલો ને એટલો છે. એવા તો જે જે એને માન્યા છે, જે અજરામરને માને છે હૃદયની અંદર, એના પરચા પૂરા થયા વિના રહેતા નથી. હવે તમારા બધાના અઠમ સારા થઈ ગયા જેઠીબેન, એટલે રસગુલ્લા કે શ્રીખંડ કામ કરી ગયો કે પછી અજરામરની કૃપા? લાલજીભાઈએ નહીં ખાધા રસગુલ્લા, નકર રસગુલ્લા ખાધા તો આ કૃપા ન ગઈ.
જેટલા આઠમ પકડાતા એ બધા સરસ પાર પાડ્યા છે અને બધાના મોઢા ચમકી રહ્યા છે. તો ભલે રસગુલ્લાએ એસિડિટીને બંધ કરી હશે, પણ કૃપા તો એમની વરસી હશે ને. શ્રદ્ધા મજબૂત હોવી જોઈએ. એટલે એવા અજરામર દાદાના આપણે મહિના દિવસ સુધી એના વ્યાખ્યાન વાંચીએ ને તો એ પૂરા ન થાય. એ અઢારસો નવમાં જન્મ, અઢારસો ઓગણીસમાં દીક્ષા ગોંડલ ગામે, અને અઢારસો ને પિસ્તાલીસમાં આચાર્ય પદ, અને ત્યાર પછી છ વર્ષ સુધી સંઘરણીય દર્દ હોવાના કારણે, શરીરમાં વા હોવાના કારણે લીંબડી સ્થિરવાસ રહ્યા. અને લીંબડી સ્થિરવાસ રહ્યા ત્યારે લીંબડી સંઘની જે જાવ જલાલી હતી કે રામબાઈ શ્રાવિકા ફૂલચંદ શેઠના માતાજી સો માણસનો સંઘ લઈ અને ચાલીને પગપાળા લીંબડી ગયા હતા. બે જ દિવસનો કરીને ગયા હતા. અજરામરજી સ્વામીની વાંચના ચાલતી હતી ભગવતી સૂત્રની. રોજે સુખડીની પ્રભાવના, રોજે મીઠાઈઓની પ્રભાવના. અને આ રામબાઈ ગયા એ સો જણાને જમાડવા માટે સાઠ વ્યક્તિઓ ઊભા થઈ ગયા. રામબાઈ કહે છે, મારે તો એટલી રોકાવાની અમારી તો છે જ નહીં, નથી વસ્ત્ર લઈ આવ્યા, નથી એવા કોઈ સાધનો લઈ આવ્યા. હવે દાદા ગુરુ અજરામરજી સ્વામીએ કીધું, તમે જાણો ને શ્રાવક જાણે, આ શ્રાવકોનો વિષય છે, એક એક નોતરો છોડવા તૈયાર નહીં. અને આપણે અહીંયા જ છીએ, એના જ વંશજ છીએ. પાંચ માણસોને લઈને જમાડવાની તાકાત કેટલી કીધા વગર. આ તો સ્વેચ્છાએ સો નોતરા, સાઠ દિવસ નોતરા આવી ગયા. અને દાદા ગુરુ પાઠ પરથી એટલું બોલ્યા, રામબાઈ ભક્તિને ક્યારે અવગણના ન કરાય, બધું મળી જશે, બધું સારું થઈ જશે. શ્રાવકોની ભક્તિ છે, એમને ભક્તિ કરવા દો. ગુરુનો આદેશ થયો, રામબાઈ શ્રાવિકા રહી ગયા. હવે રોજે ભગવતી સૂત્ર અને રોજે ગુરુનો વાંચન લેતા હોય, વાસણોની રાણીઓ કરવા માંડ્યા. એટલા વાસણ, એટલી સાકરો, એટલી મીઠાઈઓ કે આપણાથી એમને એમ ખવાય નહીં. ભગવતી જેવા સૂત્ર એમને એમ સંભળાય નહીં. આ ભક્તિ હતી, આ જાવ જલાલી હતી, આને પ્રભાવ હતો દાદા અજરામર ગુરુનો કે જ્યાં જાય ત્યાં ઓટોમેટિક બધા કામ થાય. એટલે તો આપણે બોલીએ છીએ, દુઃખ હરે મંગલ કરે અજરામર ગુરુના, શ્રદ્ધા રે સુમિરન સરે સકલ જગ કામ. બસ એ દાદાના જેટલા ગુણગાન.
ગઈએ ગાઈએ એટલા ઓછા છે. આપણા બધાના હૃદયની અંદર શ્રદ્ધા છે અને બધાને વિશ્વાસ છે અને દરેક સમાજ સુખી છે. તપસ્વીઓને ફરી ફરી અને ખાસ ધન્યવાદ આપીએ છીએ કે દાદાની શ્રદ્ધા સદાને માટે રહે અને જ્યાં સુધી શક્તિ હોય ત્યાં સુધી અથમ કરતા રહો. હવે લકી ડ્રો ઘણા બધા આવી ગયા છે, કારણ કે એના નામે ગમે ત્યાં વરસાદ થાય એટલો તપસ્વીઓના બહુમાન પણ એટલા બધા આવી ગયા છે, લકી ડ્રો પણ એટલા બધા આવી ગયા છે. એટલે આજે આપણા પ્રવચનને વિરામ આપીએ છીએ.
જય જય હર્ષદ. સાડત્રીસ હજાર બોલો, સાડત્રીસ હજાર થર્ટી સેવન, સાડત્રીસ હજાર એક વાર બોલો ભાઈઓ. અરે લાખોના ચડાવવા જાય છે, સામે જઈને જાપ જુઓ, સામે આમ બાજુ નજર કરો. આપણે એકાદ ચડાવો ક્યારેક હોય એમાં ઢીલા પડી જઈએ છીએ. સાડત્રીસ હજાર જીના ફોટો જે ભાગ્યશાળી દાતા પરિવાર લેશે એમના ઘરે વાતે ગાતે, એટલે આપણી રીતે જૈન જૈનોના નારા લગાવતા લગાવતા સંત સતીજીઓ સાથે આપણો સંઘ આપણે બધા સાથે જશું, એમના ઘરે પગલાં થશે અને ગુરુદેવની આ મૂર્તિની છબીની ત્યાં પ્રસ્થાપના કરશું, સ્થાપના કરાવશે મહાસતીજી ત્યાં ત્યાં મંત્રો બોલીને અને નવકાર મંત્રના જાપ કરીને ત્યાંથી પછી આપણે પાછળ છૂટા પડશું. એટલે આવી રીતે એમના ઘરે બી આ ભગવાન ડાયરેક્ટ જાતે જશે. આપણા દાદા ગુરુ એટલે આપણા ભગવાન સમાન છે, એટલે ભગવાન જ માનીએ છીએ આપણે. એટલે આ ભગવાન પધારશે એને એ સંઘમાં વાદ્ય ગાતે લઈ જશે આપણે. એટલે બધાએ સારા ઊંચા ભાવથી બોલો. આડત્રીસ હજાર એકવાર છબી સિદ્ધ થયેલી, ઘડી ઘડી કોઈને મળવાની નથી. ગયા વખતે આપણે ખબર છે ને મૃગાવતી માસુજીના ચાતુર્માસમાં પેલો સાડા ચાર લાખ રૂપિયામાં આપણો કરસ ગયેલો હતો અહીંયા. તો આ તો અને ચારને બદલે તો આમાં ચાલીસ ટકા જ છે, દસ જ ટકા નથી.
અમે તો તમે બધા લાખોમાં રમો છો, આ તો હજારોમાં ચાલે.
હા, આ આ તો કાંઈ નથી, હજારોમાં જ છે, પિસ્તાલીસ હજારમાં જ છે, કાંઈ નથી. આ ભાગ્યશાળી પરિવાર શ્રીમતી લીલાબેન રમેશભાઈ વાલીબેન શામજી જેઠા સાડવા પરિવાર, હસ્તે લીલાબેન અને રમેશભાઈ પરિવાર, એ બધા તમે વાલીબેનનું નામ લો તો એ ને તમે એ તમારી પાછળ એ છે ને એમની પાછળ તમે છો. આ તો છે. અને બારેય સંઘના સંઘપતિ નવા વરાયેલા. આ આપણા વાગડમાં પેલા લેડીઝ સંઘપતિ હશે. અનુમોદન વારંવાર, અનુમોદન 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 વારંવાર. બોલો.
કલ્યાણ સર્વ કલ્યાણ પ્રધાનમ સર્વધર્માણમ જૈનમ જયતિ શાસનમ જૈનમ આજે દાદા ગુરુનો દિવસ છે એટલે દાન પેટીને યાદ કર્યા વિના કોઈ ન જાય. કરશો ને બધાય? ચલો બહેનો, કોઈ ભૂલતા નહીં, દાન પેટીને યાદ કર્યા વિના કોઈ ન જાય. ઉપયોગ સહિત દાદા ગુરુની સાક્ષીએ પ્રતિજ્ઞાનું પાલન કરવું. તસ બંધે પડિકમે નિંદે કરીએ અપ્પાનંગો શિરે હા.
જય ગુરુદેવ. ચતારી મંગલમ, અરિયંતા મંગલમ, સીધા મંગલમ, સાહુ મંગલમ, કેવલી પનતો ધમો મંગલમ. ચતારી લોગુત્તમા, અરિયંતા લોગુત્તમા, સિદ્ધા લોગુત્તમા, સાહુ લોગુત્તમા, કેવલી પનતો ધમો લોગુત્તમા. ચતારી શરણમ પવજ્જામિ, અરિયંતા શરણમ પવજ્જામિ, સિદ્ધા શરણમ પવજ્જામિ, સાહુ શરણમ પવજ્જામિ, કેવલી પનંતં ધમં શરણમ પવજ્જામિ. ચાર મંગલી, ચાર ઉત્તમ, ચારના શરણા કરે નર જે આ ભવસાગરમાં ન ડૂબે તે આ સકલ કર્મ ન વાણી અંત મોક્ષ તણા સકલ હે અનંત. ભાવ ધરીને જે ગુણ ગાય તે જીવ તરી મુક્તે જાય. સંસારમાં અહીં શરણાચાર વર શરણ નહીં કોઈ, જે નર નારી આદરે તેને.
આદરે તેને.
વંદામિ. પ્રજ્વાલ રેણુંદામી તીભૂતો પાયાયણમ પાયાયણમ વંદામિ.
વંદામિ નમસ્સામિ સત્કારેમિ સમ્મારે
બોલો ચરમ તીર્થંકર શાસન પિતા શ્રમણ ભગવંત મહાવીર સ્વામી કી, શાસનો ઉદ્ધારક આચાર્ય ભગવંત ગુરુદેવ શ્રી અજરામરજી સ્વામી કી, વર્તમાન ગચ્છાધિપતિ આચાર્ય ભગવંત ગુરુદેવ શ્રી ભાવચંદ્રજી સ્વામી કી, પંચ મહાવ્રતધારી ચારિત્રશીલ આત્માઓ કી, અત્રે બિરાજમાન મહાસતી ધૃતિભાઈ સ્વામી આદિ સર્વે ઠાણાઓ કી, અહિંસા પ્રધાન જૈન ધર્મ કી. બોલો શ્રી જીન શાસન દેવ કી જય. જય જિનેન્દ્ર.
જય જિનેન્દ્ર જય જય જિનેન્દ્ર.